સાબરકાંઠા જિલ્લામાં પડી રહેલી આકરી ગરમી એ આ વખતે ખેતીવાડીને પણ નુકસાન પહોંચાડ્યું છે. તખતગઢ ગામે દૂધીનું વાવેતર કરવામાં આવ્યું હતું, જોકે આકરી ગરમીએ દૂધીના પાકનો સોથ વાળી દીધો છે. હાલ કાળઝાળ ગરમી પડી રહી છે અને તેની સીધી અસર માનવ જીવન પર થઈ રહી છે, તો આ સાથે વિવિધ પાકો પર પણ તેની વિવિધ અસરો થઈ રહી છે. તમે જોઈ રહ્યા છો એ દૂધીનો પાક સાબરકાંઠા જિલ્લાની સુડતાલીસ ડિગ્રી ગરમીનો ભોગ બન્યો છે. હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે ખેડૂતે દૂધીનું વાવેતર કર્યું હતું. મોંઘા ભાવના બિયારણ અને ખાતર નાખીને વાવેતર કરવામાં આવ્યું હતું. જોકે જિલ્લામાં વધી રહેલા ગરમીના પારાએ આ દૂધીના ફૂલ ખીલતાની સાથે ખેરવી દીધા હતા. તો જો કોઈ ફૂલમાંથી ફળ બેસે તો નાનકડું ફળ પણ તાપમાં મુરઝાઈને ખરી પડતું હતું, જેને લઈને સારી આવકની આશાએ વાવેલો દૂધીનો પાક પૂરતા પાણી આપવા છતાં ઉત્પાદન આપી રહ્યો નથી.
અંકુર ભરતભાઈ પટેલ, તખતગઢ. મેં આ દૂધીનું વાવેતર કર્યું છે. એકંદરે ઉત્પાદન ઓછું આવ્યું છે આ ગરમીના હિસાબે, પણ જે ઉત્પાદન આવ્યું એ હું માર્કેટમાં વેચવા ગયો તો માર્કેટમાં બેથી ત્રણ રૂપિયા કિલો જ ભાવ આપે છે વેપારી, અને બારે માર્કેટમાં અત્યારે ત્રીસ રૂપિયા કિલો વેચે છે. એટલે ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે વેપારીઓ. મારે અત્યારે બેથી ત્રણ રૂપિયા કિલો વેચાય છે અને માર્કેટમાં અત્યારે ત્રીસ રૂપિયા કિલો મળે છે. તો વેપારીઓ પણ ખેડૂતોને અત્યારે શોષણ કરી રહ્યા છે.
તો બીજી બાજુ ખેડૂતને જે થોડું ઘણું ઉત્પાદન થયું તેમાંથી આ ખેતીનો ખર્ચો નીકળે તેમ હતો, પરંતુ હાલમાં દૂધીનું વેચાણ કરવા માટે હિંમતનગરના જથ્થાબંધ માર્કેટ યાર્ડમાં જાય તો જથ્થાબંધ માર્કેટમાં આ દૂધી માત્ર બે થી ત્રણ રૂપિયા કિલોના ભાવે વેચાય છે અને જથ્થાબંધ વેપારીઓ આ જ દૂધી છૂટક માર્કેટમાં ત્રીસ રૂપિયા કિલોના ભાવે વેચી રહ્યા છે, જેના કારણે આ વેપારીઓના શોષણને લઈ ખેડૂતોને મોટો માર પડી રહ્યો છે.
ભરતભાઈ રામજીભાઈ પટેલ, તખતગઢ. મેં આ બે વીઘામાં દૂધી વાવેતર કરેલું છે અને ગરમીના હિસાબે ફ્લાવરિંગ અને ખરી પડે છે, ફ્લાવરિંગ આવતું નથી. દવા ખાતરનો ખર્ચો ટુ એકદમ તૂટે છે, કોઈ પૂરું થતું જ નથી. ઉત્પાદન હમણાં આવ્યું જ નથી. ખાલી આ બે વીઘામાંથી બસો કિલો જેવી માર્કેટમાં ગઈ છે બસ. ઉત્પાદન આવતું નથી. નાના ફળ બેસે ને એ પણ ખરી જાય છે ગરમીના હિસાબે. ગરમીના હિસાબે છે. પાણી તો સતત ચાલુ જ રાખીએ છીએ તો પણ ગરમી બહુ નડે છે અને ખાતર, દવા ખાતરના બધા ખર્ચા એકદમ પૂરા થતા જ નથી, બધા પૈસા તૂટ્યા છે.
તખતગઢ ગામના ખેડૂતોને એક તરફ ગરમીએ એટલો મોટો ફટકો માર્યો છે, તો બીજી બાજુ જે પણ થોડું ઘણું ઉત્પાદન હતું તેમાં જથ્થાબંધ માર્કેટના વેપારીઓ તેમનું શોષણ કરી તેમના પડતા પર પાટું મારી રહ્યા છે, જેને લઈ ખેડૂતોની હાલત જાય તો જાય કહાં તેવી સ્થિતિમાં મુકાઈ ગઈ છે. Kalpesh Patel, S twenty four news, Sabarkantha.